સૌરાષ્ટ્ર અને આમ તો કહીએ કે સનાતન ધર્મના જે સૌરાષ્ટ્રમાં મંદિરો આવેલા છે ત્યાંના ધાર્મિક જે વિવાદો હતા ગાદીને લઈને એ સતત ચર્ચાઓમાં હતા પરંતુ હવે આ ચર્ચાની વચ્ચે જે ભવનાથનો વિવાદ હતો તે વિવાદ શમી ગયો છે કારણ કે ત્યાં છે વહીવટીદાર શાસન હવેથી સરકારનું લાગુ થયું છે નમસ્કાર બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવાડિયા છેલ્લા કેટલાય સમયથી સૌરાષ્ટ્રની જે ભૂમિ છે ત્યાં ધાર્મિક મંદિરોના વિવાદ સામે આવ્યા હતા એ પછી સત્તાધાર હોય કે ગિરનાર હોય કે પછી ભવનાથ હોય ગિરનારનો ભવનાથનો જે વિવાદ ચાલી રહ્યો હતો એમાં મહેશ આજે પ્રેસ કોન્ફરન્સ કરી હતી કારણ કે આજથી વહીવટીદાર જે શાસન છે તે લાગુ થવાનું હતું અને આજથી જે લાગુ થયું છે ત્યારે જે કેસ હતો જે મામલો હતો સમગ્ર મામલે મહેશ ખૂબ મહત્વપૂર્ણ નિવેદન આવ્યું છે તેમણે આક્ષેપો કર્યા છે અને તેમની પાસે પુરાવા છે તેવું પણ તેમણે કહ્યું છે કે હજુ પણ તે લડશે અને ન્યાય અને કહેવાય છે કે સરકાર પર તેમને ખૂબ વિશ્વાસ છે તેવી વાત કરી હતી શું કહે રહ્યા છે મહેશ તેના પર નજર કરીએ

ત્યારે ખબર પડશે કે ભાઈ આ ડરાવવા માટે કર્યું હતું ખોટા નામ એટલા માટે લખ્યા હતા કે કોઈ કઈ આગળ કરી નહીં શકે પણ એ તો રચિત રાજ કર્યું છે ખોટું કર્યું છે એ તો પેલા જ આપણે કહી દીધું હતું મહેશગીરી બાબુ એક સવાલ છે માની લો કે ફરીથી કદાચ ગમે કારણોસર ઓર્ડર થાય તો પછી આગળ શું કરશે ફરીથી મહારાજ ઓર્ડર પાછો થાય તો હવે તો એકવાર થઈ ગયો છે એટલે તરત તો નહીં થાય અને સરકાર ચકાસીને મને તંત્ર ઉપર સરકાર ઉપર પૂર્ણ વિશ્વાસ છે અને મેં તો કેટલા વખાણ કર્યા તંત્રને ને સરકાર આ હિંમત ભર્યું પગલું છે કે તમે લીધું અને આવા નિર્ણયો લેવા જ પડશે જો ત્યાં ઉત્તરાખંડ ગુજરાતમાં રાવણ ઓપરેશન ચાલુ થયું અહિયાં જો ગુરુ શિષ્ય પરંપરા મુજબ અહિયાં મહંત પરંપરા થવી જોઈએ એમાં બે કલમ છે એક તો ગુરુ શિષ્ય પરંપરા મુજબ થાય અથવા પછી દશનામ નામ સાધુ હોય તો પણ પહેલાં પ્રાધાન્ય ગુરુ શિષ્ય પરંપરાને છે એ કોઈ બચ્યા ના હોય તો પછી દશનામ સંન્યાસી હોવો જોઈએ એની ચકાસણી થવી જોઈએ ટ્રેક રેકોર્ડ હોવા જોઈએ એવું નહીં કે આ બધી ગેંગે લખી દીધું ને થઈ ગયું ને એવું બધું એવું ના હોવું જોઈએ અને સ્થાનિક સંતોને પેલા મહત્વ આપવું જોઈએ અખાડાનું કામ છે સંરક્ષણ આપવાનું ના કે જગ્યા પડાવી લેવાની પોતાના સાધુની અરે હું એમ કહું અખાડાનો એ હરિગીરી એમ કે અખાડા ઘરની જગ્યા પચાવીને વિસ્તાર કરે જાને ભાઈ મસ્જિદો પચાવ મસ્જિદો લઈ લે એને કન્વર્ટ કરી દે ને પછી બતાવો ને તારામાં હિંમત હોય તો અને બાંગ્લાદેશ તમે જવાના હતા તો આ પાકિસ્તાન બાંગ્લાદેશ કેમ નથી ગયા પોતે તો અહીંયા માલ મલાઈ ખાઓ ને ગરીબ સાધુઓને તમે આગળ કરો છો ખોટી વાતો ફેલાવો છો કે અથવા તો કોઈ પૂજારી બનવા માટે એવા બધા દાવા કરવાના હશે પણ હું એમ કહું છું કે આ બધું ન કરવું જોઈએ હવે હવે છોડી દેવું જોઈએ કેમ કે પછી હું બહુ આગળ જવાનો છું અને મારા પાસે શું શું કાગળો શું શું મટીરિયલ છે એનું ખબર નથી કોઈને સમય આવતા એક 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 હું કાઢીશ મંદિર ની જે પૂજા અર્ચના છે જે પૂજા આરતી છે બાપુ એના માટે જો એક વાત કહું હતા એના પેલા રમેશ હતા તનસુગીરી બાપુ હતા અને કેટલાય મહંતો હતા મહંત સંન્યાસી હોય છે એમાં કોઈ ના નથી ગુરુ શિષ્ય પરંપરા એમાં લખેલી છે એમાં કોઈ ના નથી બ્રાહ્મણ પૂજા કરતા હતા પૂજા કરતા હતા આ બધું ચાલુ આવતું તો ચાલુ રહેશે એની તો વાત મેં સંરક્ષક જે છે એ પદ સંરક્ષક નો પદ હોય જ નહીં

ઘૂસી જતા હોય જે સદ્ધર છે જે સદ્ધર છે કે ભાઈ અમને આપો કંઈક અમને આપો તો એવી રીતના સરકાર જ્યારે વહીવટ કરે

મેં પહેલા જ કીધું કે મુદત પૂરી થઈ એટલે રિન્યુ કરી એવું નથી મુદત પૂરી થયા પહેલા જ એમની પટ્ટી કરવામાં આવી છે ખોટો ભ્રમ એ ફેલાવે છે અકાલ પટ્ટી કરવાના કારણો પ્રેમગીરી અતિથિ ભવન વગર મંજૂરીએ પછી ગેરરીતિ હિસાબ કિતાબમાં ગેરરીતિ

મેં તમને કીધું જ છે કે ગેરરીતિ એમણે આચરી છે તો એના ઘણા બધા આવી છે મારા પાસે ઘણા બધા પ્રમાણ અને પુરાવા છે હું ધીમે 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 પુખ્તા પૂરું સરખું થાય ને એના પછી હું જેના માટે આગળ વધવાનું છે આગળ વધીશ અને જેલમાં જે જવાની વાત મેં કરી એના માટે લડીશ ખાસ કરીને બાપુ વધારે પૂછે આપ છો ગુરુ શિષ્ય પરંપરા મુજબ બંધ કે નિમણૂક કરવી જોઈએ

એને સોંપશે એને તો પોતે જ કીધું છે સરકારે તો સરકારને તો વધારવા જોઈએ કે એને આને શાંતિ જાળવવા માટે આવો નિર્ણય લીધો

એટલે જે પ્રકારના વિવાદો સત્તાધાર નું છે અને આ ભવનાથ ની ગાદી છે પરંતુ હવે તો ભવનાથની ગાદીમાં સરકાર નું શાસન છે જયારે ફેસલો થશે ત્યારબાદ ફરી વખત વિચારણા થશે કે હવે આ ગાદી છે કોણ સંભાળશે તમને શું લાગી રહ્યું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું તમે અમારી યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાનું ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં બાકી અમને માટે જોતા રોસ નાઇન ટીવી ન્યૂઝ નમસ્કાર